નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એક વાર્તા સાંભળીશું જેનું નામ છે સમયની કિંમત. એક યુવાન એક જાણીતા ગુરુ પાસે ગયો અને પૂછ્યું, જીવનમાં શું સૌથી મહત્વપૂર્ણ છે? ગુરુએ તેને એક જૂની ઘડિયાળ આપી અને કહ્યું, આને બજારમાં વેચી આવ. યુવાન બજારમાં ગયો અને અનેક લોકોને એ ઘડિયાળ વેચવા પ્રયત્ન કર્યો, પણ કોઈએ તેની વધુ કિંમત આપવાની ના પાડી. પછી ગુરુએ તેને એ જ ઘડિયાળ એક સોનાર પાસે લઈ જવાનું કહ્યું. યુવાને ઘડિયાળ સોનારને આપી અને સોનારે જોતાં જ કહ્યું, આ તો એક ખૂબ જ દુર્લભ અને કિંમતી ઘડિયાળ છે. હું તેને લાખો રૂપિયામાં ખરીદું. ત્યારે ગુરુએ યુવકને સમજાવ્યું, તમારા જીવન અને સમયની સાચી કિંમત તે લોકો સમજે છે જે તમને યોગ્ય રીતે ઓળખી શકે છે. ત્યારે યુવકને સમજાયું કે તમારા જીવન અને સમયની સાચી કિંમત તે લોકો સમજે છે જે તમને યોગ્ય રીતે ઓળખી શકે. આ પરથી શીખ મળે છે કે સમય અને જીવન મૂલ્યવાન છે, તેને યોગ્ય વ્યક્તિઓ અને યોગ્ય જગ્યા પર ખર્ચવું જોઈએ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.